નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે આપ સૌનું આપણી યુટ્યુબ ચેનલમાં અને આજે આપણે વાત કરવાના છીએ વિશ્વ તમાકુ નિષેધ દિવસ વિશે. મિત્રો, વિશ્વ તમાકુ નિષેધ દિવસ એ વિશ્વભરમાં દર વર્ષે 31 મેના રોજ ઉજવવામાં આવે છે. ઓકે, હવે આ દિવસની વાર્ષિક ઉજવણીમાં લોકોને તમાકુના ઉપયોગોના જોખમો, તમાકુ કંપનીઓની વ્યવસાયિક પદ્ધતિઓ, વિશ્વ આરોગ્ય સંસ્થા જે છે તે તમાકુના ઉપયોગ સામે લડવા માટે શું કરી રહી છે અને વિશ્વભરના લોકો તેમના આરોગ્ય અને તંદુરસ્ત જીવનના અધિકારનો દાવો કરવા અને ભાવિ પેઢીઓને સુરક્ષિત રાખવા માટે શું કરી શકે છે તે વિશે માહિતગાર કરવામાં આવે છે. વિશ્વ આરોગ્ય સંસ્થાના જે સભ્ય રાષ્ટ્રો હતા તે તમામે તમામ સભ્યોએ ભેગા થઈને ઈસવીસન 1987માં વિશ્વ તમાકુ નિષેધ દિવસની રચના કરી હતી, જેનો ઉદ્દેશ શું હતો? તો તમાકુના રોગચાળા અને તેનાથી થતા રોગોને અટકાવી શકવા માટે અને તેનાથી થતા મૃત્યુ અને રોગ તરફ વિશ્વનું ધ્યાન દોરવાનો હતો. આ દિવસનો આશય તમાકુના ઉપયોગના બહોળા વ્યાપ અને આરોગ્ય પરની તમામ નકારાત્મક અસરો તરફ ધ્યાન દોરવાનો છે, જે હાલમાં વિશ્વભરમાં દર વર્ષે 80 લાખથી વધુ મૃત્યુ તરફ દોરી જાય છે, જેમાં ધૂમ્રપાન ન કરનારા અને પરોક્ષ રીતે ધૂમ્રપાનના સંપર્કમાં આવનારા. જો મિત્રો, અહીંયા લખેલું છે કે પરોક્ષ રીતે ધૂમ્રપાનના સંપર્કમાં આવનારા. હવે પરોક્ષ રીતે આવનારા મતલબ કે એ લોકો એવા વ્યક્તિ છે કે જે ધૂમ્રપાન કરતા નથી પણ તેમની આસપાસમાં હોય છે, તેમના સંપર્કમાં આવતા હોય છે. તેના પરિણામે ટોટલ 1.2 મિલિયન લોકોનો સમાવેશ થાય છે. આ દિવસને વિશ્વભરમાં સરકારો, જાહેર આરોગ્ય સંસ્થાઓ, ધૂમ્રપાન કરનારાઓ, ઉત્પાદકો અને તમાકુ ઉદ્યોગ તરફથી ઉત્સાહ અને પ્રતિકાર બંનેનો સામનો કરવો પડે છે.